અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ગમખવાર અકસ્માત બે ગંભીર રીતે ઈજાગ્રસ્ત અમદાવાદ વડોદરા નેશનલ હાઈવે અડતાલીસ પર રધવાણજ ગામ નજીક આજે સવારે એક ગંભીર અકસ્માત થયો હતો હાઈવે પર ઉભેલી એક આઈસર ટ્રક પાછળ અન્ય એક આઈસર ટ્રક ધડાકાભેર અથડાતા આ ઘટના બની હતી આ અકસ્માતમાં ટ્રક ચલાવી રહેલા ડ્રાઈવર અને ક્લીનર ગંભીર રીતે ઘાયલ થયા છે ઘટનાની જાણ થતાં જ નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અકસ્માત એટલો ભયંકર હતો કે અથડાયેલી ટ્રકનો ડ્રાઈવર કેબિનમાં ફસાઈ ગયો હતો ફાયર ટીમની અંદાજે ત્રીસ મિનિટની ભારે જહેમત બાદ હાઇડ્રોલિક સ્પેડર અને કટરની મદદથી કેબિનના પત્રક આપીને ડ્રાઈવરને બહાર કઢાયો હતો અકસ્માતમાં ઘાયલ થયેલા ડ્રાઈવર અને ક્લીનરને તત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે આ અકસ્માતને કારણે હાઇવે પર થોડા સમય માટે ટ્રાફિક જામ પણ થયો હતો આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે નરેશ ગનવાણી નડિયાદ